સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આઠમી કડી. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જન. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજે. કોણ? આત્માર્થી હોય એ. અને ત્યાં ત્યાં તે તે આચરે એ આત્માર્થી પુરુષના લક્ષણો છે. અને પોતાને સૂઝ ન પડતી હોય તો પરમાર્થમાં શિષ્ટ પુરુષ હોય એનો દાખલો લઈને વર્તન કરે. અને જો પ્રત્યક્ષ મળી ગયા હોય તો તો બલિહારી છે. આત્માર્થી જીવે તો જે જે અવસ્થામાં જે જે સાધન ખૂટતા હોય તે પૂર્ણ કરી લેવા યોગ્ય છે એમ પ્રથમ સમજી લેવું ઘટે છે. પછી તે તે અવસ્થાને અનુકૂળ તે તે સાધન પ્રાપ્ત કરવા પુરુષાર્થ કરવો ઘટે છે. ક્રિયાજડ હોય તેણે આત્મજ્ઞાનની પ્રાપ્તિનું લક્ષ્ય ચૂક્યા વિના આગ્રહ રહિત પુરુષાર્થ કરવો ઘટે છે. અને શુષ્ક જ્ઞાનીને મોહાધીન વર્તન ઘટાડી ત્યાગ વૈરાગ વધારી યથાર્થ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. એટલે બંનેને શીખ આપી, ક્રિયાજડને અને શુષ્ક જ્ઞાનીને. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જન એ. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની આ આઠમી ગાથા છે. આત્માર્થી જનના લક્ષણ અંગેની સમજ છે અને હજુ આ સમજ નથી આવી, પણ જ્ઞાનીના વચનને આધારે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે સમજવા, તે સ્વીકારવા અને તે આચરવા જીવ કટિબદ્ધ છે તો તે પણ આત્માર્થી જ છે. સજ્જિજ્ઞાસુના આ લક્ષણ છે કે સાચું તે મારું, મારું તે જ સાચું એમ નહીં. મૂળમાં તો જ્ઞાનીના વચનો પરમાર્થ મૂળ જ હોય છે અને તે જ અર્થે તે વચનો વાંચવા, વિચારવા, અવધારવા જ્ઞાની બોધે છે. એમ નહીં તો જીવ પરમાર્થથી ફંટાઈ જાય છે. પોતાની હાલની ભૂમિકામાં જે કંઈ ખૂટે છે તે સાધનો મેળવી પૂર્ણ કરી લેવાની વાત છે. આ સમજાય ત્યારબાદ ખૂટતા સાધન મેળવવા મહેનત થાય અને જીવ સવળી દિશાએ ડગલા માંડે. નહીં તો કબીર કહે છે તે મુજબ ઉઠ્યો તો હરિભજન કુ ઓટન લિયો કપાસ. જગત ભગતના રસ્તા જુદા છે. ગયો હોય મળવા અને બેસાડ્યો દળવા જેવું થાય. અને આ જીવને પણ અનાદિનો આવા પ્રકારનો અધ્યાસ હોવાથી લપસતા જરા પણ વાર લાગતી નથી. ક્રિયા જડતાને લઈને કદાગ્ર બંધાઈ જાય છે અને શુષ્ક જ્ઞાની નિશ્ચય મુખ્ય વાતો જ કરે છે. ક્રિયાજડને કદાગ્ર છોડવા અને શુષ્ક જ્ઞાનીને મોહ ઘટાડી ત્યાગ વૈરાગ વધારવા જ્ઞાનીનો આ ગાથામાં બોધ છે. પડમમ નાણમ તયો દયા. જ્ઞાનીના બોધે સમ્યક જ્ઞાન હાંસલ કરી આગળ વધતા શું કરવું શું ન કરવું એનો વિવેક આવે છે. આમ થયા બાદ નાની સરખી જણાતી ક્રિયા કે થોડું જ વાંચન તે પણ લેખે લાગે છે. ક્રિયાજડને ક્રિયાનું અસદ અભિમાન અને યમ નિયમનો આગ્રહ થઈ જાય અને શુષ્ક જ્ઞાનીને નિશ્ચય મુખ્ય વાતો કરી ઉપાદાનને આગળ ધરી મોહાવેશમાં સદઅનુષ્ઠાનવાળા નિમિત્તો પણ છોડવાનું બને અને એ રીતે ધર્મની ગણાતી ક્રિયા પણ ઈચ્છિત ફળ આપતી નથી, જીવરા જળે છે.
અસદગુરુ કે અસત્સંગના માઠા બોધે જીવ બહુ તો કાયાક્લેશ કરે, સંપ્રદાયને પોષે, ઓગે ઓગે ધર્મકણીઓ કર્યા કરે, પણ કર્મથી છૂટવાને બદલે બંધાયા કરે, કુલ ધર્મનો આગ્રહ દ્રઢ કરે, સૌ સાધન બંધન થયા એવું થાય. શુષ્ક જ્ઞાની તો ગુરુ આજ્ઞા વિના સ્વચ્છંદે મતિકલ્પનાથી અધ્યાત્મશાસ્ત્રો વાંચી લઈ શબ્દ અધ્યાત્મી બની જાય છે, જ્ઞાનીનો દ્રોહ કરે છે. આ ગાથા જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તેમાં પરમ કૃપાળુદેવ વિતરાગ માર્ગની ખાસ વિશેષતા અનેકાંતવાદ તેનું નિરૂપણ સૈદ્ધાંતિક રીતે કર્યું છે. એકાંત પકડવાથી કે મિથ્યા ક્ષમતાથી બધું સરખું એમ રહેવાથી મિથ્યાત્વ જ પોષાય છે. વિપરીત એકાંત વિનય કે સંશય અજ્ઞાન કુનય કે વશ હોય ઘોર અઘકીને વચતે નહીં જાત કહીને. અહીં જ્ઞાનીએ જ્યાં જ્ઞાન બોધ્યું ત્યાં ક્રિયા, જ્યાં ક્રિયા બોધી ત્યાં જ્ઞાન, આ રીતે મહાત્મ્ય આપતા પદાર્થનું સ્વરૂપ વિપરીત નિર્ધાર લેવાનું બને છે અને આ વિપરીત મિથ્યાત્વનું સેવન થયું ગણાય. એકાંત જ્ઞાન કે એકાંત ક્રિયાનો આગ્રહ થતાં એકાંત મિથ્યાત્વને પોષણ મળે છે. જ્યાં જ્યાં જે જે યોગ્ય એટલે સદદેવ અસદદેવ, સદગુરુ અસદગુરુ અને સદધર્મ અસદધર્મનો એક સરખો વિનય કે આદર ન થાય એ ધ્યાનમાં રાખવાનું છે. મિથ્યા ક્ષમતાના પ્રકારથી બધું એક સરખું માનવામાં આવે તે સમદર્શિતા નહીં, પણ વિવેક વિકળતા, વિવેક મૂઢતા, વિવેક ઘેલચા છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત આઠસો સાડત્રીસમાં સમદર્શિતાનું વિવેચન કરતા લંબાણપૂર્વક સમજાવ્યું છે. આ તો વિનય મિથ્યાત્વનો પ્રકાર થયો. એક તરફ કુરાન અથવા તરવાર અને બીજી બાજુ સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોની પણ દયા. મોહમ્મદ અને મહાવીર સરખા એમ નહીં જ. અહીં જ્યાં જે જે જેમ છે તે તે મુજબ ગ્રહણ કરવા જ્ઞાનીઓ બોધે છે. માત્ર ભોળાપણું કે સરળપણું નહીં, પ્રજ્ઞાએ કરી સરળપણું સેવાય, વિચક્ષણતાએ સરળતા સેવાય તો તે આત્માર્થે લેખે લાગે. ગોળ ખોળની પરીક્ષા ન હોવાથી જીવના માથા ગમે ત્યાં ભરાઈ જાય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ તાકીદ કરતો બોધ આપ્યો છે. પરમ કૃપાળુદેવે નાની વયે કાવ્યકડીઓ આ અંગે રચી છે કે કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણજ્યા પેકજો ધોળે દાડે ધાડ. અને વળી ખરો વૈદ્ય ખૂણે પડે નાય તપાસે નાડ, વાત વળી અન્યાયની ધોળે દાડે ધાડ. વચનામૃત નવસો અઢારમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે નીચ કલ્પનાએ જ્ઞાન દર્શન ચારિત્રનું સ્વરૂપ ગમે તેમ સમજી લઈને અથવા નિશ્ચય નયાત્મક બોલો શીખી લઈને સદવ્યવહાર લોપવામાં જે પ્રવર્તે તેથી આત્માનું કલ્યાણ થવું સંભવતું નથી. અથવા કલ્પિત વ્યવહારમાં દુરાગ્રહમાં રોકાઈ રહીને પ્રવર્તતા પણ જીવને કલ્યાણ સંભવતું નથી. જીવ વિધિ નિષેધમાં જ અટકી જાય છે, ક્રિયામાં જ અટકી જાય છે. એકાંત ક્રિયા જડતા કે એકાંત શુષ્ક જ્ઞાનથી જીવનું કલ્યાણ ન થાય. જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ, જ્ઞાન અને ક્રિયાનો સમન્વય કરવો એ આત્માર્થનું લક્ષણ છે.
આ જ બોધ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની અઠ્યાવીસમી ગાથામાં છે કે લયુ સ્વરૂપના વૃત્તિનું ગ્રહ્યું વ્રત અભિમાન, ગ્રહે નહીં પરમાર્થને લેવા લૌકિકમાં. અને ઓગણત્રીસમી ગાથામાં કહ્યું, અથવા નિશ્ચય નહીં ગ્રહે માત્ર શબ્દની માય, લોપે સદવ્યવહારને સાધન રહિત થાય. આ બંને પ્રકારો તો મતાર્થીના લક્ષણોમાં ગણાવ્યા છે. જ્યાં જ્ઞાનની જરૂર છે ત્યાં જ્ઞાન, જ્યાં ક્રિયાની જરૂર છે ત્યાં ક્રિયા, એ જ મોક્ષ માર્ગ છે. મોક્ષ પાહુડમાં શ્રી કુંદકુંદ સ્વામી બોધે છે કે તપથી રહિત જે જ્ઞાન, જ્ઞાન વિહીન તપ અકૃતાર્થ છે, તે કારણે જીવ જ્ઞાન તપ સંયુક્ત શિવપદને લહે છે. મોક્ષ માર્ગ પ્રકાશકમાં સાતમો અધિકાર જૈન માર્ગ પામ્યા બાદ પણ જે જીવો હજુ મિથ્યા દ્રષ્ટિ છે તેનું સ્વરૂપ લંબાણમાં નિરૂપણ કરે છે. પરમ કૃપાળુદેવે આ એક જ ગાથામાં તેનો સાર જણાવી દીધો છે. એકાંતે નિશ્ચય અવલંબે, એકાંતે વ્યવહાર ક્રિયાને અવલંબે એ બંને જૈન મત નહીં, માત્ર જૈનાભાસ ગણાય છે, ત્યાં આત્માર્થ નથી. અહીં આ સાતમા અધિકારમાં કહ્યું છે કે જ્ઞાનીના બોધને ગ્રહી ખૂટતા સાધનો મેળવી લેવાના છે. ક્રિયા જડ હવે નિશ્ચય પોષક બોધ ગ્રહે અને વ્યવહારની અધિકતાને કાપે અને નિશ્ચય મુખ્ય વાતો કરનાર શુષ્ક જ્ઞાની હવે વ્યવહાર પોષક ઉપદેશને ગ્રહી પ્રમાદ છોડી શુષ્ક જ્ઞાનને મંદ કરે. જીવ નિમિત્તવાસી છે. કર્મનો ઉદય અને નિમિત્ત જીવની વૃત્તિમાં ધરખમ ફેરફારો કરે છે. જબ જાકો જૈસો ઉદય સો સોહે તેની થાન, વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન. યથાર્થ પુરુષાર્થ કરી આત્માર્થી જીવને તો હવે વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન. સનતકુમાર ચક્રવર્તી જેવા શલાકા પુરુષને પૂર્વકર્મનો ઉદય અને સાથે રૂપના ગર્વના મેળવણથી કાયા ઝેરમય બની ગઈ. ખરેખર તો સમકિત થયા બાદ જ ક્યાં ક્યારે શું કરવું એ યથાર્થ સમજાય અને તે સમજાય આચરણમાં પણ મૂકી શકાય. ત્યાં સુધી જ્ઞાનીના આશ્રય વર્તવું એમ અનંત જ્ઞાનીઓનો બોધ છે. પરમ કૃપાળુદેવને સાત વર્ષની બાળવયે પૂર્વભવ પ્રત્યક્ષ થયા. તેઓ વચનામૃત ચોસઠમાં સિદ્ધાંત વાક્ય બોધે છે કે જેનું પરિણામ વિપર્યય હોય તેની શરૂઆત અશુદ્ધ ઉપયોગ વિના ન જ સંભવે. તેથી સાધક જિજ્ઞાસુએ તો પરમાત્મા જ્ઞાનીનો આશ્રય અને જ્ઞાનીનું શરણ ગ્રહી ચિંધેલે માર્ગે ભક્તિમાં રક્ત રહેવું એ જ મુખ્ય બોધ છે. અને વ્યવહારમાં તો પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સમાન. જ્યાં સુધી વિવેક જ્ઞાન ન ઉગે, ભેદ જ્ઞાન ન થાય, ત્યાં સુધી ઓછે પાપે જીવવા જ્ઞાની બોધે છે. દવાની દુકાનમાં તો ઘણી બધી દવાઓ છે, બધી જ દવા રોગના ઈલાજ માટે છે, પણ એ તો જે તે રોગમાં જે તે દવા વપરાય તો રોગ મટે. બધી દવા એક જ રોગીને માટે નથી. ભવ રોગના વૈદ્યરાજ નાડ તપાસી જે દવા આપે તે જ કાર્યકારી છે. ભાવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ, હે રાજ ભાવ ઔષધ તુજ ભક્તિ.
ભક્તિના બળે જ સત સમજાય. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે સમજાય અને સમજાયા બાદ ગ્રહાય અને જીવને છૂટવાનું કારણ બને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આઠમી ગાથા. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તહાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જને. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજે અને ત્યાં ત્યાં તે તે આચરે, એ આત્માર્થી પુરુષના લક્ષણો છે. આપણને કેમ ખબર પડે કે ક્યાં શું યોગ્ય છે? તો આપણે પાસે જ્ઞાની અને જ્ઞાનીના વચનો છે, એનું અવલંબન લેવું જ પડે, પોતાના ડાપણે નહીં. એટલે માટે આત્માર્થી જીવે તો જે જે અવસ્થામાં જે જે ખૂટતું સાધન હોય તે પૂર્ણ કરી લેવા યોગ્ય છે એમ પ્રથમ સમજી લેવું ઘટે છે. પછી તે તે અવસ્થાને અનુકૂળ તે તે સાધન પ્રાપ્ત કરવા પુરુષાર્થ કરવો ઘટે છે. ક્રિયાજડ હોય તેણે આત્મજ્ઞાનની પ્રાપ્તિનું લક્ષ્ય ચૂક્યા વિના કોઈ પણ જાતના કદાગ્રહ વગર પુરુષાર્થ કરવાનો છે. અને શુષ્ક જ્ઞાનીએ મોહાધીન વર્તન મટાડી ત્યાગ વૈરાગ વધારી યથાર્થ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. એટલે શુદ્ધ શુષ્ક જ્ઞાની જે થઈ ગયા છે, ચોપડા વાંચી લીધા હોય, એણે પછી અવલોકન કરવાનું કે મને ત્યાગ વૈરાગ છે કે નહીં, મારી પાંચ ઇન્દ્રિયો, મારો વિષય પોષવાનું આ પુસ્તક હાથમાં આવ્યા પછી ઓછું થયું છે કે નહીં એ વિચારવાનું. ક્રિયાજળને એમ વિચારવાનું કે હું આ બધી ક્રિયા કરું છું તો મને આત્મા વિશે કાંઈ વિચાર ઉગે છે કે મારે કદાગ્રથી હું કર્યા કરું છું. એટલે મૂળ વસ્તુ ચૂકાય નહીં, એ બહુ મહત્વનું છે. એટલે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે નક્કી કોણ કરે? તો પછી સમ્યક દર્શન થયું હોય એને તો ખબર પડે, સમ્યક દર્શન ન થયું હોય એણે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું એ જ્ઞાનીના વચનને આધારે કરવું પડે. આપણે બહુ સરળ માર્ગ મળી ગયો છે હાથમાં. કૃપાળુદેવે વચનામૃતમાં ઠેર ઠેર જ્ઞાન અને ક્રિયા, નિશ્ચય અને વ્યવહારની વાત કરી છે. જ્યાં ઉપાદાનની વાત છે તે ઉપાદાનની કરી છે, જ્યાં નિમિત્તની જરૂર છે તે નિમિત્તની વાત કરી છે. એકાંતે કાંઈ પકડવાનું નથી. આઠમી ગાથા. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તહાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જને. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજે અને ત્યાં ત્યાં તે તે આચરે, આ આત્માર્થી પુરુષના લક્ષણ છે. માટે આત્માર્થી જીવે તો જે જે અવસ્થામાં જે જે ખૂટતું સાધન હોય તે પૂર્ણ કરી લેવા યોગ્ય છે. પણ આપણને એ પણ કેમ ખબર પડે કે આ ખૂટે છે? એટલે જ્ઞાનીએ જે રસ્તો બતાવ્યો છે એ શીર્ષાબંધ કરીને ચાલ્યા કરવાનું. પોતાનું ડાપણ એટલે સ્વચ્છંદ નહીં, અને સંપ્રદાય, કુટુંબ, દેહ, જ્ઞાતિ એનો પ્રતિબંધ નહીં. ટાળી સ્વચ્છંદ અને પ્રતિબંધ.
તે તે અવસ્થાને અનુકૂળ તે તે સાધન પ્રાપ્ત કરવા પુરુષાર્થ કરવો ઘટે છે. ક્રિયાજડ હોય તેણે આત્મજ્ઞાનની પ્રાપ્તિનો લક્ષ્ય ચૂક્યા વિના આગ્રહ રહિત પુરુષાર્થ કરવો ઘટે છે. અને શુષ્ક જ્ઞાનીને મોહાધીન વર્તન ઘટાડી ત્યાગ વૈરાગ વધારી યથાર્થ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. એટલે ખાલી ઉપાદાન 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 કર્યા કરે અને નિમિત્તને ન પકડે, અને ખાલી નિમિત્ત નિમિત્ત કરે ને પુરુષાર્થ ન કરે, બંને મિથ્યાત્વી જાણવા. ઉપાદાનનું નામ લઈ એ જે તજે નિમિત્ત તો ન ચાલે પાછું. કારણ કે માટી લાખો વર્ષો સુધી પડી રહે, એમાંથી ઘડો થાય નહીં. નિમિત્ત મળવું જોઈએ. કયું નિમિત્ત? કુંભાર, એનું ચાકડો, એનો દંડ, એનું પાણી, એ બધું મળવું જોઈએ. એ બધી જરૂર છે, જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ નક્કી જ્ઞાની કરે. જ્ઞાનીએ રસ્તો બતાવી દીધો છે, આ માર્ગે ચાલ્યા આવતા મોક્ષ પાટણ સુલભ છે. ગોપાલદેવ કહે છે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.